જીવંતિકા માતાનું વ્રત સ્ત્રીઓ શ્રાવણ માસમાં કરે છે. શ્રાવણ માસના પહેલા શુક્રવારથી આ વ્રત કરવાનું વિધાન છે. શ્રાવણ માસના પહેલા શુક્રવારથી કે કોઈ પણ શુક્રવારથી આ વ્રત કરી શકાય છે. દેવી સમક્ષ દીપ પ્રગટાવી ભજન કીર્તન કરવામાં આવે છે. નકોરડા ઉપવાસ કરી શકાય તેમ ન હોય તો એકટાણું કરવું. જીવંતિકા વ્રતની વિશિષ્ટતા એ છે કે આ પવિત્ર દિવસે પીળા રંગના વસ્ત્ર ન પહેરવા તેમજ કોઈ પણ પીળી વસ્તુનો ઉપયોગ કરવો નહીં. બાળકો જીવતા રહે એટલે કે તેમનું આયુષ્ય વધે અથવા તો ખોવાઈ ગયેલા બાળકો મળી આવે તે માટે જીવંતિકા દેવીનું વ્રત કરવાનો મહિમા છે. અતિ પ્રાચીન સમયની આ કથા છે. વારાણસી નગરીમાં શીલવંત નામે એક રાજા થઈ ગયો. આ રાજાના નામ એવા ગુણ હતા. તે ખરેખર શીલ અને સદાચારની મૂર્તિ હતો. એની રાણીનું નામ સુમના હતું. તે પણ ધર્મશીલ, સંસ્કારી, ઘરરખું, તન મનથી પવિત્ર અને ધર્મપરાયણ હતી. આ દેવાંશી દંપતીને શેર માટીની ખોટ હતી, એટલે કે નિસંતાનપણાનું દુઃખ ચાલતું હતું. રાજા રાણીની પાસે ઘણી સંપત્તિ હતી, પણ સંતતિ ન હતી. તેમને સંતતિ વિનાનો સંસાર કડવો ઝેર જેવો લાગતો હતો. કુખ ઉજારનાર કુમાર નહીં હોવાથી સુમના શૂન્ય વનસ મનસ્ક રહ્યા કરતી. વાંઝિયાપણું રાણીના હૃદયને કોરી ખાતું હતું. આ દંપતી મનોમન વિચાર કર્યા કરે કે આપણે એવા તે કયા પાપ કર્યા હશે કે પ્રભુએ આપણને પુત્ર સુખથી વંચિત રાખ્યા. રાણી સુમના તો પાણી વિના જેમ વેલ સુકાય તેમ સુકાવા લાગી. તેનું શરીર કૃશ બની ગયું. રાણીનું દુઃખ એક વિશ્વાસુ અને વફાદાર સેવિકા સમજી ગઈ. આ સેવિકા સુયાણી તરીકે પણ સેવા આપતી હતી. એક દિવસ સેવિકાએ મનોમન દ્રઢ સંકલ્પ કર્યો કે રાણીએ યેન કેન પ્રકારે ખોળાનો ખૂંદનાર લાવી દેવો. રાણીએ આ દાસીને તેના મનનું ધાર્યું કરવા દીધું. દાસીએ જે કરવું હોય તે કરવાની અનુમતિ આપી. દાસીને હવે તો મોકળું મેદાન મળી ગયું. દાસીએ ચોતરફ એવી વાત ફેરવી કે રાણીજીને સારા દિવસો રહ્યા છે. આ શુભ સમાચાર સાંભળી રાજા હર્ષ વિભોર બન્યો. પ્રજાનું હૃદય પણ પુલકિત બન્યું. રાજાએ આનંદના અતિરેકમાં બ્રાહ્મણો અને ગરીબોને દાન દક્ષિણા આપી રાજી કર્યા. આ દાસી સુયાણીનું કામ કરતી હતી. જોગાનું જોગ, બરાબર એ જ અરસામાં એક બ્રાહ્મણબાઈને ત્યાં દાસીનું જવાનું થયું. દાસીએ પોતાની યુવાન દીકરીને સાથે લીધી અને પુત્રીએ પોતે શું કામ કરવાનું છે તે મા પાસેથી સમજી લીધું. દાસીએ પુત્રીને કહી રાખ્યું હતું કે જો પુત્ર અવતરે તો યુક્તિપૂર્વક તારે તે નવજાત બાળકને રાણી પાસે રાણીવાસમાં લઈ જવાનો છે. આ બ્રાહ્મણબાઈએ પુત્રને જન્મ આપ્યો.
દાસીએ તરત જ પોતાની પુત્રીને બાળક રાણીવાસમાં મોકલી દીધી અને બ્રાહ્મણબાઈને સમજાવી દીધું કે બાળક મરેલું જન્મ્યું છે, મેં તો પ્રયત્ન કરીને તમને બચાવી લીધા. દાસી તો તરત જ બ્રાહ્મણીના ગળે વાત ઉતારીને તેનું મન મનાવી હરખભેર રાણીવાસમાં આવી પહોંચે છે. દાસીએ થાળી વગાડી એવી વાત વહેતી મૂકી કે રાણીએ પુત્ર રત્નને જન્મ આપ્યો છે. પુત્રની વધાઈ સાંભળવા પ્રજામાં આનંદ ઉભરાયો. આ બ્રાહ્મણબાઈને કોઈના કહેવાથી હવે પછીનું બાળક જીવતું રહે તે માટે જીવંતિકા વ્રત શરૂ કર્યું. બ્રાહ્મણી નિષ્ઠાપૂર્વક અને વાત્સલ્ય પ્રેમથી પ્રેરાઈને પ્રેમપૂર્વક વ્રત કરે છે અને એની કથા સાંભળે છે. જીવંતિકા દેવી તો રાજમહેલમાં જઈને પારણા પાસે ઊભા ઊભા જે બાળકને જન્મ આપ્યો હતો તેની રક્ષા કરે છે. સમય જતાં પુત્ર મોટો થયો. આ રાજકુમારે પિતાના અવસાન પછી રાજ્યનો કારભાર સંભાળી લીધો. તેણે તો સુંદર વહીવટ ચલાવીને પ્રજાની ચાહના મેળવી લીધી હતી. તેણે પ્રજાનો અસીમ પ્રેમ સંપાદન કરી રાજ્યમાં માન મેળવ્યું. પિતાનો દેહ વિલય થયાને એક વર્ષ પૂરું થયું. રાજકુમારે રાજાનું શ્રાદ્ધ કરવા તીર્થધામ તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં રાત પડી. રાજકુમારે એક વણિક શેઠને ત્યાં મુકામ કર્યો. એ જ દિવસે શેઠને ત્યાં નવજાત શિશુની છઠ્ઠી મૂકવાનો શુભ પ્રસંગ હતો. રાત્રિના સમયે રાજકુમારના પલંગ પાસે રાજકુમારના રક્ષણાર્થે જીવંતિકા દેવી બેઠા છે. ત્યાં વણિક પુત્રના લેખ લખવા માટે વિધાતા આવ્યા. બંને દેવીઓનું અહીં સુભગ મિલન થયું. જીવંતિકા દેવીએ પૂછ્યું, તમે શું લેખ લખવા આવ્યા? આ વણિક પુત્રનું આવતીકાલે જ મૃત્યુ થશે તેવું વિધાતાએ કહ્યું. જીવંતિકા માએ કહ્યું, મારી હાજરી હોય ત્યાં અમંગળ થઈ જ નહીં દેવી. તમારે લેખ સુધારવા જ પડશે. આ નવજાત શિશુને અલ્પાયુષ્યને બદલે દીર્ઘાયુષ્ય આપો. જીવંતિકા દેવીના કહેવાથી વિધાતાએ આ બાળકના લેખ સુધારી વિદાય કરી. રાજકુમાર આ બંને દેવીઓ વચ્ચે જે વાર્તાલાપ ચાલી રહ્યો હતો તે સાંભળી આકુળ વ્યાકુળ બની ગયા. જીવંતિકા દેવીએ વિધાતાને કહ્યું કે આ કુમારની માતા બ્રાહ્મણી છે, જે મારું વ્રત કરે છે, તો શું મારી માતા આ રાણી નથી? રાણી મારી ખરી માં નથી? મારી મા બ્રાહ્મણી છે તો તે કોણ છે? કુમારે રાણીને પૂછી જોયું કે તમે કોઈ વ્રત કરો છો? રાણીએ જવાબમાં ના કહી. આથી કુમાર તો વિચારમાં ડૂબતો ગયો. તે સત્ય સુધી કરવા કટિબદ્ધ થયો. શ્રાવણ માસનો પહેલો શુક્રવાર આવ્યો. કુમારે ધંધેરો પીતાવ્યો કે આજે રાજકુમાર ધુમાડાબંધ ગામ જમાડે છે, માટે દરેકે પીળા વસ્ત્રો પહેરીને જ ત્યાં જમવા આવવું. જે કોઈ ઘરે રહેશે અને જમવા નહીં આવે તે રાજ્યના ગુનેગાર ગણાશે. જમવા માટે પંગત પડી ગઈ. ત્યારે રાજકુમારે પોતે ગામમાં ઘેર ઘેર જઈ તપાસ કરી તો એક બ્રાહ્મણબાઈ ઘરે હતી.
અને રાજમહેલે જમવા માટે ન ગયો હતો. કુમારે જમવા નહીં આવવાનું કારણ પૂછ્યું તો એ બ્રાહ્મણીએ કહ્યું કે મારે આજે જીવંતિકા વ્રત છે. આ વ્રત કરે તેનાથી પીળું વસ્ત્ર ન પહેરાય, તેથી હું જમવા આવી નથી. રાજકુમારે વિધાતા અને જીવંતિકા દેવીનો વાર્તાલાપ સાંભળ્યો હતો. ત્યારે જીવંતિકા દેવીએ કહ્યું હતું કે જે દિવસે મારું વ્રત હોય તે દિવસે પીળું વસ્ત્ર કે પીળું વસ્તુ વર્જ્ય ગણવામાં આવે છે. આ વાત સાંભળ્યા પછી કુમારે આ યુક્તિ કરી હતી. માતાના ચરણે પુત્ર નમી પડ્યો. વિધાતા અને જીવંતિકા દેવી વચ્ચે જે વાતચીત થઈ હતી તે પુત્રએ માતાને કહી સંભળાવી. તે જાણી માતાને ખૂબ જ આનંદ થયો. કુમાર તે બ્રાહ્મણી એટલે કે પોતાની માતાને લઈને રાજમાતા પાસે આવ્યો. કુમારે રાજમાતાને પૂછ્યું કે તમે મારી જનેતા છો કે આ બ્રાહ્મણ બાઈ? આ આકરી કસોટીની પર હતી. રાણીની આંખો અશ્રુભીની બની. રાણીવાસની પેલી દેવીએ સર્વ હકીકત કબૂલ કરી. કુમારે બંને માતાઓને પ્રણામ કર્યા અને પોતાની ખરી માતાને રાજમહેલમાં રહેવા માટે પ્રબંધ કર્યો. જીવંતિકા વ્રતના પ્રભાવે બ્રાહ્મણબાઈને પોતાનો ખોવાયેલો પુત્ર પ્રાપ્ત થયો. પોતે કરેલ આ વ્રતને તેને ફળ્યું અને તેની મનોકામના પણ પૂર્ણ થઈ. રાણીવાસ આખો આ આશ્ચર્યજનક ઘટના નિહાળી આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયો. બ્રાહ્મણબાઈ પાસે જમવા આવેલ જે બધી સ્ત્રીઓ હતી ત્યાં જીવંતિકાનું વ્રત કેમ થાય તેની વિધિ જાણી અને સૌએ આ વ્રત કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો, કારણ કે આ વ્રત કરવાથી બાળકને જીવનદાન મળે છે, ખોવાયેલ સંતાન પણ પાછું આવે છે અને ઘરમાં સૌને સુખ શાંતિ મળે છે. મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક અને શેર કરો. આભાર.